હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો? મજામાં જ રહેવાનું ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો સવાર થઈ ગયું છે અને વાગી ગયા છે કેટલા ખબર છે? બહુ મોડું થયું છે, સાડા દસ થઈ ગયા છે. મસ્ત કામ તમામ થઈ ગયું છે. તડકો જો, તડકાએ માજા મૂકી દીધી છે. હવે તડકો ઘર ભેગો થઈ જાય ને તો સારું, થોડીક થોડીક ઠંડક અને વરસાદ આવવો જોઈએ, કારણ કે બહુ જ ગરમી થાય છે એટલા માટે. અને રસોઈનો બહુ કંટાળો આવે છે બનાવવાનો. અને અહીંયા જો કંઈક અમારે ક્રિશભાઈ ઉફર ને સિસ્ટમ બધી લગાડી દીધી છે. તો ઉફર બુફર અહીંયા લગાડ્યું છે ક્રિશે. તો આ બધું એને છે ને ચાલુ કર્યું. નવરા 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 શું કરે, તો એવું બધું છે. અને હવે આપણે રસોઈ તરફ જઈશું. તો રસોઈમાં આપણે ભાત બની ગયા છે, તમને બતાવું. ઢાંકી ગયો. અને મેં અહીંયા આટલું લસણ ફોલીને જો નીચે મૂકી દીધું હતું. અને મારે છે ને બનાવવાના છે રીંગણાનું શાક અને ભાત ચડી ગયા છે ને આ છે બેગન અને इसमें है दाल। तो दाल चावल सब्जी रोटी बनाएंगे। तो आप लोग ब्लॉग में बने रहिए ताकि जल्दी जल्दी मेरा ब्लॉग का भी एंड आ जाए और मुझे खाना भी मिल जाए। तो सुबह सुबह में भूख बढ़िया लगती है, लेकिन क्या है सुबह में नाश्ता नहीं करती ना, इसीलिए दोपहर को ज़्यादा ज़्यादातर વહેલા વહેલા જમી લઈએ છીએ. જ્યાદા જ્યાદા જમીએ ને વહેલું વહેલું જમી લેવાનું. બાર વાગે ને ત્યાં આપણે જમી લઈએ. તો એવું બધું છે. મસ્ત જો વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું. ચકલા જો રાહ જોવે છે, તો એમનો ખોરાક એ આપણે ડેઈલી આપી જ દઈએ છીએ. અને ઘણા એમ કે ચકલા બતાવે, પણ એ મારા ફેમિલી મેમ્બર છે ને બધા, એટલે હું એને બતાવું છું. એના માટે અહીંયા ભાખરીને આપણે મસ્ત આ રાખી દીધી છે. તો જ્યારે આપણે આમ બહાર નીકળીએ ને ત્યારે બહુ હવા ઠંડી ઠંડી આવતી હોય અને આમ મજા જ આવ્યા કરે, પણ રસોડામાં જઈને એટલે બહુ કંટાળો આવે, બહુ જ આવે. તો ચાલો તમારી સાથે જાજી બહેસ નહીં કરું. તમારે માથાનો દુખાવો થઈ ગયો હશે કાં? હેને થઈ જ જાય ને ભાઈ, હું એવી જ છું પહેલેથી. જશું નહીં, માથાનો દુખાવો થઈ જાય છે. તો એવું છે બધું. અને આજ તો ક્રિશભાઈ અમારે વહેલા વહેલા નીકળી ગયા છે. જય માં સોનલ. સોનલ માના દર્શન હું કરી લઉં ને તમને કરાવી દઉં. જો કેટલો મસ્ત મોટો છે મઢડાવાળી માં સોનલ માનો ફોટો. સોનલ માને બહુ માને હો જશું, એવું છે. ચાલો બધાય વિડીયોમાં બન્યા રહેજો, આગળ મળું છું તમને. તો જો કેવા ચકલા નાય છે ખાબોચિયામાં હો. ઠંડુ પાણી છે કે નહીં એટલે એને મજા આવી ગઈ.
તો ગાઈઝ, આપણે હવે છે ને રસોઈ કરીને બેસી ગયા છીએ અહીંયા, કારણ કે બાર વાગી ગયા ને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ. હવે રાહ જોઈને આપણે અહીંયા બેસી ગયા છે, કારણ કે ચકલા બહુ મનોરંજન કરે જ ને તો મજા મજા આવે ને મારો અવાજ સાંભળીને બધા ભાગી ગયા. જો આ એક છે ને એ પાણી પીવે છે. એટલે ચારે બાજુ આપણે છે ને અલગ અલગ જગ્યા ઉપર પાણી મૂકી દીધું છે, અલગ અલગ જગ્યા ઉપર ચણ મૂકી, જેથી કરીને બધા ઝઘડો ન કરે. જેમ આપણામાં કેમ ઝઘડો કરે છે આપણામાં, એવી રીતે આ લોકો ઝઘડો કરે ખાવા માટે, લેવા માટે. એટલે એવું છે ગાઈસ. પણ તોય આપણા એ માણસો કરતાં પક્ષીઓમાં સારું છે. આપણામાં શું છે, આપણે માણસમાં તો ઝેર ઝેર, ઈર્ષા, પતન, બસ એક જ વસ્તુ કે મારું જ સારું થવું પડે, બીજા કોઈનું સારું ન થવું પડે, હું જ આગળ હોઉં, બીજા કોઈ આગળ હોવા ન જોઈએ. કોઈ માણસ જરાક બે ડગલા આગળ હાલે એટલે એના પગ ખેંચીને એને નીચે પછાડી દેવો. બસ અત્યારે બધે એવું જ વધી ગયું છે. તમે શું કામ તમે લોકો એવું કરો છો? તમને ભગવાને આપ્યું હોય તો બીજા પાછળ વાપરો, કોઈને ખવડાવો, કોઈને તમને જેમાં રસ હોય એને આપો. એવું નથી કે તમે માણસને જ ખવડાવો, તમે ગરીબ માણસોને આપો, ગરીબને ન ખવડાવો તો પશુ પક્ષીને આપો તમે. પણ તમને ભગવાને કંઈક આપ્યું છે તો કંઈક કરો. તમે જીવનમાં આવ્યા છો તો બસ આમનામ ખાઈ પીને જીવીને ચાર દિવાલમાં એમ વયા ન જાઓ તમે. હું તો એ જ કહું, તમને ભગવાને દીધું છે ને તો આપો. આ અબુલ જીવને કોણ આપવાનું છે બોલો? સ્પેશિયલ એના માટે બધું કરો. એક ભાખરી, એક બે રોટલી વધારે જ બનાવો. જો એને તમે રોટલી આપશો તો એ નહીં ખાઈ શકે, એને ભૂકો કરીને રાખો, કાયમ ખાશે. જો તમારા ઘરે માલઢોર બાંધ્યા હશે એને તમે ખવડાવશો, કારણ કે શું કામ એને તમે ખવડાવો કે તમને દૂધ આપે છે એટલે તમે સાચવો છો. જ્યારે તમારા ફળિયામાં બાંધેલા જો દૂધે તમને દેવાનું બંધ કરે છે ને, તો ઘણી જગ્યાએ આપણે જોયું છે કે એ લોકો માલે બહાર બીજાને મૂકી આવે. કેમ? એનો હવે સ્વાર્થ પૂરો થઈ ગયો, તો કે ખોટું આપણા ઘરે એને હવે દૂધ તો આપતી નથી તો એને શું કામ ખવડાવવું જોઈએ? તો આવી સ્વાર્થની ભાવના રાખવામાં જો માણસની તો હાઈ લાગે, પણ પશુ પક્ષીની તો તમને જીવ દુભાય ને તો એની હાઈ લાગે છે. તો એવું બધું છે ગાઈઝ ને કાંઈ આપણે બહુ ફિલોસોફર કરવી નથી, કારણ કે લાંબી વાતોના ગાડા ભરાય. પણ આ તો મને છે ને, મને બહુ એવું બધું થાય કે હું ફિલોસોફરની વાતો કરું, પણ નથી કરવી. આમાં પછી છે ને બહુ બધા અત્યારે કેમ દરિયામાં કરંટ હોય એમ આવી વાતોમાં પછી કરંટ બહુ લાગી જાય. ઉનાળામાં જેમ કરંટ આવે ને એમ. એટલે આપણે કાંઈ લાંબી વાતો બહુ કરવી નથી, જેને જે ગમે એ કરે. બાકી તો આપણે આપણી મોજમાં રહેવાવાળા માણસો છીએ. આપણે ભલા ને આપણી મોજ ભલી અને આપણું ઘર ભલું. જો મસ્ત થાય એટલું કામ કરવાનું. બાકી જો અહીંયા સરસ આમ બેસી જાય. અત્યારે હું જોઉં છું કે જો દિવાલ ઉપર ખિસકોલી જાય છે, આમ ચકલા છે, બુલબુલ છે, કાબર છે, તો કેટલા જીવ આવે છે ને મને એની હારે મજા આવે છે. બસ હું એકલી હોઉં ને મારો આ લોકો બધા છે ને, મારું ગ્રુપ છે એ, તો એ ચી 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 કર્યા કરે, હું મારું કામ કરું. મને એવું ન લાગે કે આટલા મોટા મકાનમાં હું એકલી છું એમ. અને બધું તો કાંઈ આપણા બાપનું ન હોય, આ એક સમજીને યાદ રાખવાનું. કરોડ રૂપિયાનો બંગલો હોય ને તો એને ત્યાં સાપને આવવાનોય અધિકાર છે, ગરોળીને રહેવાનોય અધિકાર છે, ઉંદરડાને રહેવાનોય અધિકાર છે, મચ્છરને રહેવાનોય અધિકાર છે, અને સાથે સાથે આવા પંખી, પશુ, પ્રાણી કોઈ પણ આવી શકે છે. એવું કાંઈ નથી કે આ બધું આપણું એકનું છે. આપણું તો કાંઈ છે જ નહીં, કાંઈ નહીં. ખાલી હાથ આવ્યા ને ખાલી હાથ જવાના જ. પણ આ વચ્ચેની લાઈફમાં જ ઝઘડા બહુ વધી જાય છે, એનું શું કરવું? તો હું શુક્રવારીમાં જો આવી ગઈ છું, કારણ કે બહુ લાંબો વિડીયો મારાથી નહીં બને. અમારા ગામની પબ્લિક હોય તો બધાને ગમે ન ગમે.
છોકરાઓને
અહીં હું લેવું તારે? એ મારે જેમ બ્રશ કરે છે, રોજ કરીશ?
હમ બે કલાક તો લીમડા દાંતણ કરે.
હે, એવું છે? તો ગાઈસ, આપણે જો આટલી ખરીદી કરી, બ્રશ નવી નવું આ છે ને ઓપનિંગ કર્યું છે અમારા ચીકરભાઈ, એટલે તમને ઓપનિંગમાં આવી ગયા અમે. તો સરસ સરસ જો દસ દસ રૂપિયાની આમ જો કેટલા મસ્ત બટરફ્લાય જો તમે, કેવા સરસ સરસ બધા.
ઓકે, સારું કહેવાય આજે અમારે ત્યાં.
લે,
અને આ એટલું મસ્ત છે જો રિંગ, માથાના હેરબેન્ડ,
તારે હું લેવું?
પછી બધી ક્લિપો છે, પાવડરનો ડબ્બો છે.
એના બકલ બકલ હેરમાય ટકાડ.
સરસ મજાનું લીંબુનું અથાણું કરી દીધું છે, ભરીને સરસ રાખી દીધું ને હવે આ બોટલમાં ભરી લઈએ. તો જય ગણપતિ બાપા, જલ્દી જલ્દી અમારે લીંબુ ગળી જાય સરસ મજાના અને અમે ખાવા માંડીએ, કારણ કે હવે આવી ગયું છે ચોમાસું, એટલે બહુ બધા લીંબુ આવશે હો. અને આપણી વાડીની લીંબુડીના છે, તો પીળા લીંબુ રોજ એટલા બધા ખરે ને, એટલે રોજ જસુ ઘરે લેતા આવે વાડીએથી. અને પછી આપણે બનાવવાનું ચાલુ કરી દીધું અથાણું, કારણ કે લીંબુનું અથાણું બહુ ભાવે. તો જો મને તો બહુ આવડતું નથી, પણ આવી રીતે મેં તો ભરી દીધું છે હળદર મીઠું કાપા કરીને, અને પછી હવે આને આમ દબાવી દબાવી અને ભરી દેશું. હજી જો સાઈડમાં આટલા લીંબુ છે, હજી ફ્રીજમાં પડ્યા છે. તો આવી રીતે હું કંઈક તો બનાવું છું. જો તમે કેમ બનાવો છો એ તો મને ખબર નથી, પણ મારે તો આ રીતની જો આમ પછી આપણે વજન દોઈને ભરી દીધા લીંબુ સરસ.
અને આ બધું મીઠું ને હળદર એટલું વધ્યું છે, કારણ કે આ વખતે છે ને જસુએ કીધું તું બહુ મીઠું નહીં નાખતી, બહુ તું એ કે મીઠું નાખી દેજો. તો આપણે આવી આવી રીતે બનાવ્યા છે. જો કોને કોને લીંબુનું અથાણું ભાવે કોમેન્ટ કરીને કહેજો. વાહનની રાહ જોઈને તો જો એક વાહન ન આવતું. કેવો તડકો છે ને આમ વાદળાઈ થઈ ગયા ને ગરમી થાય ગરમી થાય કેમ થાય કે હવે પરસેવો જો બહુ પરસેવો વળે છે. હવે આપણે ત્યાં જાય ઠંડા ઠંડા કુલકુલ મળી જાય તો સારું, કંઈક લીંબુ શરબત પીવડાવે તો તડકાના, તો કારણ કે ચા પીવડાવશે તો પાછી તકલીફ થવાની છે. પણ વાહન આવતું નથી તો અડધી કલાકથી બેઠા પછી મને એવો વિચાર આવ્યો કે હાલો વ્લોગ તો ચાલુ કરી દે. તો બધાય વિડીયોમાં બન્યા રહેજો. આપણે કેટલી જગ્યાએ જઈએ, કોણ ચા પીવડાવે છે, કોણ લીંબુ શરબત પીવડાવે, કોણ દૂધ પીવડાવે છે. તો આપણે એટલા ઘર લેવાના છે આજે, કારણ કે બે ત્રણ ખબર થઈ ગઈ છે પૂછવાની જ ને. બીજું શું છે, હરખ કરવાનો છે, હરખ કરવાનો જ, ખબર કાઢવાની જ, બધુંય ભેગું થઈ ગયું છે. અને બોલાવાનું છે, જબલું દેવાનું છે. એ ડિસ્કો કરે, વાહ ભાઈ વાહ. તો ગાઈસ આપણે ફાઇનલી પહોંચી ગયા. હું માંડ માંડ રિક્ષામાંથી ઉતર્યા, સિમેન્ટની ભરેલી રિક્ષામાં બેસી ગયા હતા આપણે. જો અને કેવું મસ્ત વાતાવરણ છે, વાદળ વાળું, ખરપિયો પડ્યો ખરપિયો. તો વાદળછાયું વાતાવરણ થઈ ગયું, પણ વરસાદ તો કઈ આવવાનો નથી. અને ધીમે ધીમે જો આપણે જાય છે, કેટલો મસ્ત વાદળાનો કલર ને મજા જ આવે એવું થઈ ગયું. પહોંચી તો ગયા. તો ફટાફટ આપણે જઈએ, હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને જેના ઘરે જાય ને અહીંયા ચા પીવાની છે પેલા તો. હે મેં કીધું એ સિમેન્ટની છે ને રિક્ષા, તેમાં આપણે કેમ બેસવું? તોય તમે પરાણે બેહાડી દીધા. એ કે હાલ હાલ બેજા બેજા બેજા. જો મોકલાવું દેશી ખાતર જોઈએ જ, કેટલું મમરા જેવું છે. આ અવેડો છે, આ ગામ છે, અને વાદળા જો અવાજ આવે હો વરસાદનો, તો બહુ વરસાદનો અવાજ આવે. અને જો પડા કેવા તૈયાર થઈ ગયા છે બધા. દીપડો દેખાય તો શું સાવધાની રાખવી, જો અહીં બોર્ડ લગાડ્યું. અમારું છે ને એકદમ ગીરમાં છે અમારું ગામ, તો દીપડાનો બહુ ત્રાસ હોય. ચાલો હવે છે ને બજાર આવી ગઈ એટલે હવે વિડીયો મારે બંધ કરવો પડશે ને બધા દાંત કાઢીને.
કેવી રેતી છે જો.
ભાઈ તું કે છે ને આ તોડ દે, આનું શું છે? આ કાકડી કેરા
હા, નાખી દે.
કેરાનું શું છે?
ઈ કે આપણે આવી હતી દસ હજાર રૂપિયાનું આખું ટોરસ
વરસના શું કરવા?
ફળિયામાં, અડધું લ્યો તો પાંચ હજારનું. બહુ વીજળી થઈ, કડાકા ને ભડાકા ને વીજળી થાય ગાઈસ. અને વાદળા બહુ થઈ ગયા છે. આપણે આ ગલી ચોબારામાં ચાલી જ, વરસાદ આવશે હમણાં બહુ. ના ના, જો કેવો ગાજે છે. એ ટેણી, વરસાદ આવશે, અંદર વહી જા, જા જલ્દી. કેવી ઊભી છે એ જો ઢીંગલી. બધાને લીંબુડી આમ બહાર જ આવી જાય હો. અત્યારે ચોમાસામાં બધી લીંબુડી છે ને ગાઈસ, લીંબુ લુંબે ને ઝુંબે જ હોય. તો જો આવી અમારા ગામડાની બજાર હોય, ઢોળા ને ઢારી ખાન. જો છોકરા કેવો ક્રિકેટ રમે છે. એ આવવા દે અહીં, જો વાગ્યો મને. અરે આવી ગયો. આવટ રહી ગઈ હું થોડીક હો ગાઈસ, નહીંતર મને દડો વાગી છે. કેવો બોલ આવવા દીધો. ઓહો, એ સફેદ ગુલાબ જો કેટલા બધા શેરીમાં. ચાલો, આપણે આખું આજ તમને ગામ બતાવી દીધું છે. બહુ ચોખ્ખું. જો કેવી પાડી બાંધેલી છે ને બધી. તુલસીમાં જો કેવું બાર બળતણ. આ બાજુ ક્યાં આવ્યા? ઠીક, આ સીધું ઘર આવી ગયું. હે, અહીંથી નીકળવાનું જ પાછું આપણે. તો આ ટ્રેક્ટરમાં મૂક દઉં.
ઉપાડી તો હાથમાં ન
એ એવા કેમ અવાજ કરે? હે, હાલો ગાઈસ, આપણે આવી ગયા આડેલામાં. કેટલું રેખડા, એક જગ્યાએ ચા પીધો ને અહીંયા જો કેવા બાંધેલા છે.
હા,
આવી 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 આવી, એ જલ્દી આવી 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 આવી.
ભલા હા હલા.